નમસ્કાર દોસ્તો, મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. જીવનમાં ઘણી બધી એવી પરિસ્થિતિ આવે છે જ્યારે આપણે દુઃખદ અવસ્થામાં હોઈએ છીએ, જીવનમાં કંઈ પણ સૂઝતું ના હોય ત્યારે આપણે એક સામાન્ય માણસની રાય લઈએ છીએ. પણ સામાન્ય માણસની રાય ત્યાં સુધી જ સીમિત છે જ્યાં સુધી એનું જીવન છે. તમે કોઈ પણ વ્યક્તિ પાસેથી સલાહ લો છો એ સલાહ ત્યાં સુધી જ સીમિત છે કે જ્યાં સુધી એનું જીવન છે. તમારા બાળકને છે દસમા પછી શું કરવું, બારમા પછી શું કરવું, તમે કોઈ પણ વ્યક્તિ જોડે એડવાઇસ લેવા જાઓ છો કે હવે શું કરાય તો એના વિચાર સુધી સીમિત છે. તમારે બેસ્ટ અને બહેતરીન જો રિઝલ્ટ જોતું હોય, બેસ્ટ અને બહેતરીન પરિણામ જોતું હોય, બેસ્ટ અને સૌથી બહેતરીન the best તમારું જીવન બનાવવા માંગતા હોય તો એને એક જ ઉપાય છે કે સામાન્ય માણસની રાયથી બચો. આવું શું કામે કહેવાયું છે? કેમ કે સામાન્ય માણસની વિચારસરણી ત્યાં સુધી જ સીમિત હોય છે કે જ્યાં સુધી એનું જીવન હોય છે. માની લો કે મારી પાસે આ સ્પ્રે છે, બહુ બેસ્ટ સ્પ્રે છે. તમે કોઈ સામાન્ય માણસને પૂછો તો એ કહેશે કે આ બેસ્ટ છે, આ બહેતરીન છે, આનાથી દુનિયાથી સૌથી સારો કોઈ સ્પ્રે થઈ ન શકે. પણ એ વાત હકીકત નથી, એ વાત સત્ય નથી, એ વાત ટ્રુથ નથી. કોઈ પણ તમે દસમાની એક્ઝામ પાસ કરી, તમારા બાળકે બારમાની એક્ઝામ પાસ કરી, હવે કઈ કોલેજમાં એડમિશન લેવું એ આપણે અન્ય વ્યક્તિને પૂછીએ છીએ. જ્યારે આપણે અન્ય વ્યક્તિને પૂછીએ છીએ ત્યારે એની રાય ત્યાં સુધી જ સીમિત હોય છે કે જ્યાં સુધી એની સફળતા સીમિત હોય છે. તમે તમારું જીવન જો અસીમિત બનાવવા માંગતા હોય, તમે તમારી સફળતા છે એકદમ નેક્સ્ટ લેવલ સુધી લઈ જવા માંગતા હોય તો સામાન્ય માણસની રાયથી તમે બચો. એ પહેલો સિદ્ધાંત તમારે સમજવો જોશે જીવનને ઉપર ઉઠવા માટે. તમારે બુકની રાય લેવી જોશે. અત્યારે તો એઆઈ ટૂલ્સ પણ આવી ગયા છે, તમે ચેટ જીપીટીની રાય લઈ શકો છો. તમે કોઈ પણ ફિલ્ડમાં એડમિશન લેવા માંગતા હોય, તમે કોઈ પણ ફિલ્ડમાં મહારત હાસિલ કરવા માંગતા હોય, એમાં તમારું જીવન બનાવવા માંગતા હોય તો સૌપ્રથમ ચેટ જીપીટી પર જાઓ, સર્ચ કરો ટોપ ટેન લોકો કોણ છે, એને કઈ કઈ બુક લખેલી છે, એ બધી જ બુક મગાવો, એ બધી જ બુક તમે રીડ કરી નાખો, ટોપ ટેન મગાવો, બુક રીડ કરો, એમાંથી તમને થોડો ઘણો આઈડિયા આવશે, તમને સ્પષ્ટ થશે કે તમે જે કંઈ પણ કરવા જઈ રહ્યા છો એ દુનિયામાં છે, ઘટિત થઈ ચૂકેલું છે. એવું તો નથી ને કે તમે જે કાંઈ પણ કરવા જવાનો છો દુનિયામાં ઘટિત જ નથી થયું? નહીં, એ વાત સંભવ નથી. એ પછી કોઈ ધાર્મિક ક્ષેત્રે હોય, કે પછી હોય ફાઇનાન્શિયલ ક્ષેત્રે હોય, એ પછી ઈ કોમર્સ ક્ષેત્રે હોય કે પછી વોટેવર, તમે કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માંગતા હોય, તમે સર્ચ કરો કે આના ટોપ ટેન લોકો કોણ છે, ટોપ ટેન લોકોનું લિસ્ટ લઈ એની બાયોગ્રાફી વાંચો. તમને તમારા જીવનની વ્યૂહરચના ખબર પડશે કે આ વસ્તુ હકીકતમાં કરવા જેવી છે કે નથી કરવા જેવી. તમારે કોઈ સંગીતમાં એડમિશન લેવું છે અથવા ખાસ કરીને તબલાવાદકના ઇન્સ્ટ્રુમેન્ટમાં તમારો ઇન્ટરેસ્ટ છે તો સર્ચ કરો કે અત્યાર સુધીમાં સૌથી બેસ્ટ કોણ થઈ ગયા છે, એના વિશે રિસર્ચ કરો, એના વિશે વાંચો અને પછી એમાં એન્ટર થાઓ. અને તમે આવી રીતે નિર્ણય લેવા શીખી જશો ત્યારે આપણે સમજી શકીએ કે એને બેસ્ટ અને બહેતરીન નિર્ણય કહેવાય. કેમ કે સામાન્ય માણસની વિચારસરણી ત્યાં સુધી જ સીમિત છે જ્યાં સુધી એનું જીવન સીમિત છે. આ વાતને તમારા મગજમાં ફિક્સ કરી લેવાની છે.
કોઈ પણ નોર્મલ સફળ માણસ હોય અથવા સામાન્ય માણસ જીવન જીવતો હોય, એની પાસે બહુ અપેક્ષા જીવનની ના હોય, એક મૃત સમાન હોય. જે કંઈ પણ વ્યક્તિ આ દુનિયામાં નિષ્કામ કર્મ ના કરી શકે, જે કંઈ પણ વ્યક્તિ છે આ દુનિયામાં બીજા માટે ના કરી શકે, એ માણસ મૃત સમાન છે. પણ એ વાતને સૌથી પહેલાં જાણી લેવી જોશે કે તમારે જો બીજા લોકોના જીવનને ઉપર ઉઠાડવું છે, બીજા લોકોના જીવનમાં તમારે કંઈક હેલ્પફુલ થવું છે, તો સૌથી પહેલાં તમારે તમારી ચેતનાને છે ઉપર ઉઠાવવી જોશે, તમારે જીવનનું સ્તર છે એ ઉપર ઉઠાવવું જોશે, ત્યારે જ તમે બીજા લોકોને હેલ્પ કરી શકશો, બીજા લોકોને મદદ કરી શકો અથવા નિષ્કામ કર્મ કરી શકો. તમે બીજા વ્યક્તિને હેલ્પ ત્યારે જ કરી શકો કે તમે સ્વયં પોતે તમારી જાત પ્રત્યે કેપેબલ હોય. એ વાતને તમારે સૌથી પહેલાં સમજવી જોશે. કોઈ પણ સામાન્ય માણસ પાસે તમે રાય લેવા ના જાઓ, તમે કોઈ પણ માણસ પાસે રાય લેવા જાઓ તો બસ એના પૂરતી સીમિત રાખો, એને ડિસિઝન ના બનાવો. તમે એ નિર્ણય લઈ લીધો છે કે મારે આ ફિલ્ડમાં એડમિશન લેવું છે, શું કામે? કેમ કે ફલાણા વ્યક્તિએ કીધું છે, અને તમે એડમિશન લઈ લો છો ને પછી તમારું જીવનનું ચકેડું ફરવાનું છે એ શરૂ થઈ જાય છે. આ વાતને વાસ્તવિકતા ના બનવા દો. તમને ખબર હોવી જોઈએ કે તમે હકીકતમાં તમારે એકચ્યુઅલ શું કરવું છે. તમારું ડિસિઝન તમે ખુદ લેતા શીખો. જીવનમાં જ્યારે એક સાચી માનસિકતા અને યોગ્ય બુદ્ધિ, આ બે વસ્તુનું કોમ્બિનેશન બેસી જાય છે ને, પછી જીવન નેક્સ્ટ લેવલ થાય છે, અપાર જ થાય છે. જે લોકો જીવનને સમજે છે, જે લોકો જીવનના રૂલ્સ જાણે છે, આ પૃથ્વીના રૂલ્સ જાણે છે, નિયમો જાણે છે, એ પછી સર્વોચ્ચ સુધી જ પહોંચે છે. હા, ગીતાના જે કંઈ પણ નિયમો છે સૌથી સર્વશ્રેષ્ઠ, વર્લ્ડના બેસ્ટ નિર્ણયો છે, બેસ્ટ નિયમો છે. પછી ઉપનિષદમાંથી લેવાયા હોય કે અથવા વેદાંતમાંથી લેવાયા હોય, એ બધા જ નિર્ણય છે બેસ્ટ છે. તમારા જીવનમાં તમારે કોઈ પણ વ્યક્તિને વાંચવો જ છે તો પછી તમે વેદાંતને વાંચો, તમે પ્રકૃતિને સમજો, તમે એ વસ્તુને અન્ડરસ્ટેન્ડ કરો કે કબીર શું કહેવા માગે છે, બુદ્ધ શું કહેવા માગે છે. એ કંઈક જીવનના ઉચ્ચ ઉચ્ચતમ સ્તરની છે વાત થઈ. તમે જીવનમાં પડ્યા જ રહેવા માગો છો, કંઈ કરવા જ નથી માગતા, તમે એવરી ટાઈમ છે આળસુ જ બના રહેવા માગો છો, તો પછી આવા બધા જ વિડીયો છે, આ બધી ગીતા છે, વેદાંતો છે, સંત કબીર છે, એ બધા જ લોકો તમારા કામના નથી. આ કેવલ તમારા જીવનમાં ત્યારે જ તમને એટ્રેક્ટ થશે, ત્યારે જ તમે એને ટચ કરી શકો. કૃષ્ણ તમારા જીવનમાં ત્યારે જ આવશે કે જ્યારે તમારા જીવનમાં તમે યુદ્ધ કરવા માંગતા હોય, તમે એક લોહીનો પરસેવો પાડવા માંગતા હોય. તમારા બધા જ લોકોમાં ક્ષમતા છે, બધા જ લોકોમાં ઉર્જા છે, ફક્ત આપણે કરી નથી એટલા માટે શકતા કેમ કે આપણે માનસિકતા એવી બનાવી દીધી છે. આપણી આસપાસ આપણે એવા બોગસ લોકો નાખેલા છે જે એ તો ફાલતુ છે જ, એના જીવનમાં તો કશું કરતા જ નથી, છતાં એ આપણા જીવનની માનસિકતા છે એ નબળી પાડે છે ને આપણા જીવનમાં પણ એ કોઈ સર્વશ્રેષ્ઠ આપને કાર્ય કરવા દેતા નથી, ખેંચે છે. તો મિત્રો એ વાતને સૌથી વધારે સમજો કે તમે જેવી માનસિકતા બનાવશો, તમે જેવો દ્રષ્ટાંત બનાવશો, એવું જ તમારું જીવન બનાવશો. આ વાત તો ફિક્સ છે. કોઈ પણ લોખંડની ચેન હોય ને, લોખંડની ચેન, એનો ઉપયોગ ક્યાં થાય? એને એનો ઉપયોગ જાનવરોને બાંધવા માટે થાય. એની જગ્યાએ પિત્તળમાં થઈ જાય ને, પિત્તળની ચેન થઈ જાય ને, તો મંદિરમાં જે ઘંટી હોય ને એના વગાડવામાં એનો ઉપયોગ થાય, અને એ સોનામાં રૂપાંતરિત થઈ જાય ને તો એને ગળે પહેરવામાં ઉપયોગ થાય.
તમારો ઉપયોગ કેવી રીતે તમારે કરવો છે? આ મન છે ને તમારે સમજવું જોશે કે આળસુનું ઘર છે મન. અને તમે સૌથી પહેલાં તમારે એ વાસ્તવિકતાને સ્વીકારવી કરો. બંને અલગ અલગ છે, બંને અલગ અલગ તમે માનો. તમે બુક વાંચવા બેઠા, હવે તમારું મન કહે છે કે યાર બુકમાં મન નથી લાગતું વાંચવા માટે, એ કહેશે, બાના બનાવશે, કેમ કે પ્રકૃતિ છે એની રીતે કામ કરવાની જ છે. વાતને સમજવી જોશે અને તમારે એક કામમાં અડિયા રહેવું જોશે, ત્યારે સંભવ થશે કંઈક, ત્યારે આનંદદાયી કંઈક લાગશે કંઈક. સો મળતા રહીએ એવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.